Sneh Na Spandan, Sneh Na Spandan.
સામાન્યકાળના ત્રીજા અઠવાડિયાનો મંગળવાર. સંત માર્કકૃત શુભ સંદેશના ત્રીજા અધ્યાયના વચનો એકત્રીસથી પાંત્રીસમાં પ્રભુ ઈસુ જણાવે છે કે ઈશ્વરની ઈચ્છા પ્રમાણે જે ચાલે છે તે મારો ભાઈ, તે મારી બહેન અને તે મારી મા.
એવામાં તેમના મા અને ભાઈઓએ આવીને બહાર રહ્યા રહ્યા જ તેમને બહાર આવવાનો સંદેશો કહેવડાવ્યો. ઈસુની આસપાસ ઘણા લોકો બેઠા હતા. ત્યાં તેમને સંદેશો પહોંચાડવામાં આવ્યો કે
આપના મા અને ભાઈઓ બહાર ઊભા છે અને આપને મળવા માગે છે.
ઈસુએ કહ્યું,
મારી મા કોણ અને મારા ભાઈઓ કોણ?
અને પોતાની આસપાસ કુંડાળું વળીને બેઠેલા લોકો ઉપર નજર ફેરવીને તેમણે કહ્યું,
જો, આ રહ્યા મારી મા અને મારા ભાઈઓ. જે કોઈ ઈશ્વરની ઈચ્છા પ્રમાણે ચાલે છે તે મારો ભાઈ, તે મારી બહેન અને તે મારી મા.
Sneh Na Spandan, Spandan.
ઈસુના મા મરિયમ અને નાસરેત ગામના યુવાનો ઈસુની ભાળ કાઢવા આવ્યા છે. ઈસુ વિશે અફવા ફેલાવવામાં આવી છે. આપણો અનુભવ છે કે અફવા ખૂબ ઝડપથી બહોળા વિસ્તારમાં ફેલાઈ જાય છે. આજે તો સંચાર માધ્યમોનો જમાનો છે. અફવાના અમર્યાદિત ફેલાવામાં બીજું પણ એક પરિબળ છે. આપણા કાન સત્ય સુણવા કરતાં અફવા સુણવા વધુ ટેવાયેલા છે. એટલે જો મારે કાને કોઈ અફવા આવે તો હું મારા પાડોશીને ખાતરી કરવા પૂછી જોઉં. મારા પાડોશીને તો આ અફવાની ખબર જ નહોતી, પણ હું અફવા ફેલાવનારાની સાંકળમાં જોડાયો. હવે મારો સાથી પણ જોડાશે. જેના વિરુદ્ધ અફવા ફેલાય તેના સ્વજનને અતિ દુઃખ લાગે. પપ્પા વિરુદ્ધ ફેલાયેલી અફવાનું પુત્રને ખૂબ દુઃખ લાગે. પુત્રી વિરુદ્ધ ફેલાયેલી અફવાનું મમ્મીને ખૂબ દુઃખ લાગે. મા મરિયમ એમાંથી બાકાત નથી. ઈસુને રૂબરૂ મળીને જોવું છે કે ઈસુ સ્વસ્થ છે કે નહીં. પણ ઈસુનું કોઈ કાયમી સરનામું નથી. ઈસુને ક્યાં શોધવા? એટલે નાસરેત ગામના યુવકો મા મરિયમને સાથ આપવા તેમની સાથે આવી પહોંચ્યા છે. ઈસુ આ પ્રસંગનો સદુપયોગ કરી એક નવું શિક્ષણ આપે છે. ઈસુની મા એટલે ઈસુને જન્મ આપનાર સ્ત્રી. ઈસુના ભાઈઓ એટલે ઈસુના વતન નાસરેત ગામના યુવાનો. આ સંકુચિત સમજને ઈસુ વિસ્તૃત કરે છે.
લોહીનો સંબંધ અને ગામનો સંબંધ પાયામાં રાખી ઈસુ એક નવો સંબંધ શીખવે છે. એ સંબંધ છે પ્રભુની ઈચ્છા પૂરી કરવાનો. જે જે પ્રભુની ઈચ્છા પૂરી કરે છે તે તે અરસપરસના સંબંધમાં બંધાય છે. લોહીનો સંબંધ બાંધવો એ આપણા હાથની વાત નથી. જે કુટુંબમાં આપણને જન્મ આપ્યો તે જ કુટુંબમાં આપણો લોહીનો સંબંધ બંધાય, પણ પ્રભુની ઈચ્છા પૂરી કરી સંબંધ બાંધવો એ આપણા હાથની વાત છે. ઈસુ, આ નવા શિક્ષણ બદલ આભાર.
મારું કર્યું તારણ તે પ્રભુજી, તેથી જ તારા યશગાન ગાઉં. તે વેરીઓમાં ઉપહાસ પાત્ર થવા દીધો ના મુજને જરિયા. મેં નામ તારું પ્રભુ જ્યાં પુકાર્યું, સાજો સમોહે ઈશ તે કર્યો ત્યાં. મારું કર્યું તારણ તે પ્રભુજી, તેથી જ તારા યશગાન ગાઉં. દીધી મને તે નવ રે, મેં ઘોરમાંથી મુજને બચાવ્યો. તેથી જ ભક્તો પ્રભુ ગીત ગાઓ, પવિત્ર એ નામનું ગાન ગાઓ. મારું કર્યું તારણ તે પ્રભુજી, તેથી જ તારા યશગાન ગાઉં.
મારું કર્યું તારણ તે પ્રભુજી, તેથી જ તારા યશગાન ગાઉં, તેથી જ તારા યશગાન ગાઉં, તેથી જ તારા યશગાન ગાઉં, તેથી જ તારા યશગાન ગાઉં.